સુરતમાં સલાબતપુરા પોલીસે એમડી ડ્રગ્સ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. પોલીસે બાતમીના આધારે સલાબતપુરા રાજહંસ ઇમ્પિરિયલ ટેક્સટાઇલ માર્કેટના પાછળના ભાગેથી ઇસમને ઝડપી પાડ્યો છે. પોલીસના હાથે ઝડપાયેલાનું નામ ખલીલ લુકમાન શેખ હોવાનું સામે આવ્યું છે. ખલીલ પાસેથી એમડી ડ્રગ્સ મળી આવ્યું છે, જે સુરતના વેસુમાં એક અને સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુનાઓ નોંધાયા છે. આરોપી ખલીલ બેટી કોલોની, ઉમરવાડ, સલાબતપુરાનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. પોલીસે 74,000ના ડ્રગ્સ સાથે એક મોબાઈલ અને અંગ ઝડપીના 1900 રૂપિયા મળી કુલ 80,900નો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
સુરત શહેરના સલાબતપુરા પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રાજહંસ એમ્પિરિયા કરીને જે છે માર્કેટ, એની બાજુમાં એક વ્યક્તિ મેફેડ્રોન ડ્રગ્સ એમડી લઈ અને આવી રહેલ છે અને ત્યાં ઊભો છે. આ પ્રકારની માહિતી મળતા પોલીસે ત્યાં જઈને તપાસ કરી હતી. આ વ્યક્તિ મળી આવ્યો હતો, જેનું નામ સલીમ લુકમાન શેખ છે અને એની પાસે 7.4 ગ્રામ એમડી મળી આવેલ હતું, જેની કુલ કિંમત 74,000 રૂપિયા થાય છે. આ ઉપરાંત એના પાસે મોબાઈલ અને રોકડ રકમ મળી હતી. કુલ 80,900નો મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલ છે. આ જપ્ત કરેલ મુદ્દામાલ બાદ જે આરોપી છે એની વધુ તપાસ કરી હતી, તો જેમાં જાણવા મળ્યું હતું કે જે એમડી છે એ પોતાના એના જ પુત્ર સોનુ ઉર્ફે તોફિન ઉર્ફે સોનુ કરીને છે, એની પાસેથી લાવ્યો હતો અને આગળ છૂટક વેચાણ કરવા માટે લઈ જતો હતો. આ જે બંને વ્યક્તિ છે એમાંથી એકની ધરપકડ થઈ છે. તોફિન ઉર્ફે સોનુ એની ધરપકડ બાકી છે. પોલીસ એની તપાસ કરી રહી છે. આ ઉપરાંત આ બંને વિરુદ્ધ અગાઉ એનડીપીએસનો ગુનો નોંધાયેલ છે અને આ ઉપરાંત એના ઉપર જીપી એક્ટ 135 વગેરે પ્રકારના ગુનાઓ પણ સલાબતપુરામાં નોંધાયેલ છે.
નો ડ્રગ્સ અંતર્ગત સુરત સિટી પોલીસ દ્વારા છે એમડી ડ્રગ્સ પકડવાની કામગીરી કરવામાં આવી રહી છે. સીધા દ્રશ્યો અમે સલાબતપુરા વિસ્તારના બતાવવાના પ્રયત્ન કરીશું કે જે સલાબતપુરા વિસ્તારની અંદર રાજહંસ એમ્પ્લોય માર્કેટની પાછળ ક્રિષ્ના માર્કેટની સામે ગેટ ઉપરથી જે એમડી ડ્રગ્સ છે તે આપવા માટે આવ્યા હતા અને તેની ધરપકડ સલાબતપુરા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી છે. સીધા દ્રશ્યો આરોપીના અમે બતાવીશું કે જે એમડી ડ્રગ્સ છે 7.4 ગ્રામ છે, તે એમડી ડ્રગ્સ આ આરોપી પાસેથી ઝડપી પાડવામાં આવ્યો છે અને 80,000થી વધુનો મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે અને સલાબતપુરા દ્વારા છે એમડી ડ્રગ્સનો એનડીપીએસનો ગુનો નોંધી વધુ તપાસ સલાબતપુરા દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.
Mukesh Gurav, Divyang News, Surat.